બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા ગુજરાતમાં સાહીઠ વર્ષ પૂર્ણ થવાના હીરક જયંતિ મહોત્સવની ઉજવણી અંતર્ગત બોડેલીમાં શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મણિનગર સ્થિત બ્રહ્માકુમારી સેવા કેન્દ્રથી નીકળેલી આ યાત્રામાં ભાઈ બહેનો શ્વેત વસ્ત્ર ધારણ કરી મૌન સાથે જોડાયા. આ યાત્રા અલીપુરા રામ ચોક સુધી પહોંચી શાંતિનો સંદેશ ફેલાયો હતો. યાત્રામાં ભાગ લેતા લોકો પાંચ મિનિટ માટે મેડિટેશન કરીને પોતાના અંતરથી શાંતિનો અનુભવ કર્યો. બ્રહ્મકુમારી બહેન હર્ષા દીદીની ઉપસ્થિતિમાં યોજાયેલી આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ વ્યક્તિ, પરિવાર અને વિશ્વમાં શાંતિનો પ્રચાર કરવાનો હતો.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની ગુજરાત શાખા, ગુજરાતની અંદર લગભગ પાંચસો શાખાઓમાં ગુજરાતની સેવાઓનો ડાયમંડ જુબલી મહોત્સવ જાન્યુઆરી મહિના બે હજાર પચીસથી વિશેષ ચાલી રહ્યો છે. આજે ત્રેવીસ નવેમ્બરે ગુજરાતના પાંચસો સેવા કેન્દ્રોની અંદર શાંતિ યાત્રાનો કાર્યક્રમ થયો, જેમાં બોડેલી સેવા કેન્દ્રએ પણ ભાગ લીધો અને બોડેલીમાં બોડેલી નગરની અંદર શાંતિના વાઇબ્રેશન ફેલાવવા માટે બ્રહ્માકુમારીઝના સદસ્યો મૌનમાં શાંતિ યાત્રા કરી અને એકવીસ ડિસેમ્બરે વિશેષ શાંતિ અનુભૂતિનો વિશેષ કાર્યક્રમ અમદાવાદ ખાતે રાખેલ છે, જેમાં સો કરોડ મિનિટો એકત્રિત કરી અને વિશ્વને અર્પણ કરવામાં આવશે. ઓમ શાંતિ.
બોડેલીથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.